જીગર ના હોય ને તો એમટીન શોખ ના ખરાય, સિટી હંડ્રેડ લેવાય ભાઈ. તો ભાઈ મને હેવા ને બાઈક ના હપ્તા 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 બહુ થતા.
તો ભાઈ
A few inches later.
ઓય હાય બોલ, શું તમે મળે?
લે જવા દે ને ભાઈ, ટેન્શન એટલું બધું છે ને તે કહેવાની જ વાત નથી.
સોનું ટેન્શન?
હવે ટેન્શન હ,
અરે આઈને બેસ તો ખરો. એ શું ટેન્શન છે બોલ.
ટેન્શન છે હપ્તાનું.
બરાબર.
તાર જો પૈસા હોય તાર જેવું છે થોડા.
તો બુડો મારા જોડે પૈસા નહીં હતા.
આ બાઇકના ત્રણ હપ્તા થઈ ગયા છે, હપ્તા છે ને શું કરીશું?
બરાબર. શું કરીએ કે
બેઠા છે હપ્તા ભરાય ખરા.
તો મોડી પૈસાનું સેટિંગ કરવું પડશે પેલા.
ભાઈ પૈસા હે નહીં, શું કરીશું આવું? કોકના
આવું શું કરીએ કે મારે જો લોન લીધી, મારે એક હપ્તો બાકી છે પૂરા.
કોકના ફોન તો માગો તો નથી.
પૈસાનું ગમે તે કરીને સેટિંગ તો કરવું પડે, છૂટકો જ નહીં.
ત્રણ હપ્તા થઈ ગયા પોત્રીસો પોત્રીસો ના સાત હજાર ને કેટલા થાય છે?
બરાબર. હલો, હિતેન બોલે?
હા. ના.
હિતેન કઈ ગયો?
આજો.
આપો ને ફોન.
કોણ છે?
ખબર નહીં.
વાત કરને જે હોય.
હલો, કોણ બોલો?
હલો હિતેનભાઈ, તમારું ઈએમઆઈ બાકી છે.
એ શું
હપ્તો બાઈકનો. એટલે અભી વાત કર તને એના તો.
કેટલા થઈ ગયા સર? કેટલા થાય?
ત્રણ હપ્તા ભેગા થઈ ગયા છે, તમે હજુ અત્યાર લગીન હપ્તો નહીં ભર્યો.
અરે સાહેબ પૈસા હે ને શું કરીશું બોલો તમે?
તમે પૈસા ના ચોરી કરો પણ હપ્તો લાવો તમે યાર, આવું ના ચાલે. ત્રણ હપ્તા તો તમને આપ્યા.
એટલે હપ્તા હજુ તો અભી પૈસાની સેટિંગ થયું નહીં. પેટ્રોલ પૂરા ફોર્મમાં જે જેમ પેટ્રોલ પૂરા તો એમ પછી તમે હપ્તા તો ફોનમાં તો મહિનો જંપી જાઓ.
તો ડબલ રોજમાં જાઓ, કઈ ચોરી કરો પણ હપ્તા લાવો, કઈ ચાલશે નહીં ભાઈ, બરાબર?
હવે જોઈએ હેડો થાય તો સેટિંગ કરી આલું હોજ હોરી.
મારે તો હપ્તો જોઈએ. કેટલા વાગ્યા સુધી કરી આપશો?
બે ત્રણ ચાર પાંચ વખતની ગણતરી રાખજો.
તો પાંચ વાગ્યા બાઇકનું સેટિંગ ના થયું તો બાઇક ખેંચી દેજો, બરાબર?
ના ના ના, કોકના ટોટિયા ના ભાજી નાખવા પડે.
એમ ભલે રોટિયા ભાગી જાય.
હા તો વિચાર લેજો, તો આ બાઇક ખેંચવાની વાત નહીં કરવાની.
બાઇક તો ભાઈ ખેંચી જશે, બરાબર? હપ્તો ભરજો, હવે ધમકીઓ ના આપશો.
તમારી થાય કરી લેજો તો આવી જજો.
હા, એવું ના ચાલે ભાઈ હિતેનભાઈ, તમારે હપ્તો ભરવો પડશે. બાકી તમારે નકર બાઇક શું લઈ ગયા?
ના ના ના, હપ્તો ભરાશે કહો ખરો, પાંચ હપ્તો હરી ભરાય તો ભરીએ સર. કારણ હપ્તો આ મહિનામાં સેટ થાય કરીએ, પછી બીજું શું કહું?
તો પાંચ વાગે ફોન કરો. તમારી ખોટી ખોટી ધમકીઓ ના આપશો, બરાબર?
જોઈએ હેડો તા થાય જ કરું જ ફોન
પાંચ વખત ફોન કરી હપ્તો ના ભરે તો ભાઈ બાઇક ખેંચી દઈશું, બરાબર ભાઈ?
તો વાંધો નહીં, આવી જજો તા પછી.
કશો વાંધો નહીં.
હા, તારે તને ના નીકળ ફોન ઉઠાવવાના ખબર નહીં પડતી?
આમથી બુડા ઉઠાવતી યાર.
જેના તેના ફોન ઉઠાવતી હેડો હું અને હાલે હબી એટલે પકડ સીધી.
લે ફરવા જઈએ
પેટો પુરાના પૈસા નહીં મારે.
તો હું પુરાવો છું એને તું.
હમ બિહાર હતા. લે લે ચાલ ફોન હેડ તું ઘરે થઈ આમ.
લે મળી હારું અત્યારે જાતે સાથે શું કરીશું?
હજી આ બંકા ઓળખતા નહીં.
હા હા
આવા દે ખાલી હાથમાં ખબર પાડું. લે તો એકવાર બેઠો ખરો ખાલી.
હા લે
કોણ આપણો આપણો બાયક કોણ ખેંચે એમના તાકાત
હા લે હા લે જવા દે.
તો ભરાશે નહીં ભરાય હસ્તે
હવે શું કરીએ કે
પૈસા સેટિંગ તો કરવું જ પડશે.
કરવું જ પડે, છૂટકો જ નહીં. એમ
હજુ બાંધકામ જોવાની હમણાં કમાલ આપડા હમણાં મોટ લાવવા પડશે મારે.
બરોબર.
હજુ બંકા પકડવા ત્યારે આપણું એમ લે એમની તાકાત નહીં હજુ હપ્તા નાખતા.
શું કરીએ કે ઓછો લઠ્ઠા પડે આખા ગોમના બધા.
લે પેટો બેટો પૂરા થઈએ પેલા પછી જઈએ.
હો હો ચાલ ચાલ ચાલ, પેટો પૂરો થાય પેલા. હાર હાર હાર, વાંધો નહીં એને પેટો પૂરો થાય પેલા, પછી બધી વાત કરીએ.
જઈએ.
બરોબર.
હવ
હા બાપુ અને
હવ તાપ તો પડવાનો.
એમ પૂરા કોણ કોણ ફાયર થઈ જાય.
આ બાઈક નંબર માટે છે અંદર.
ના ભાઈ, આ નહીં ભાઈ,
આનો જોતો
ના આઈ નહીં.
નહીં,
ના ભાઈ,
બીજું આવશે એમ નહીં, નહીં તો ગમે તે રાત હાથમાં આવી જવાનું છે.
પકડે જ જશે એક તો એટલા હપ્તા નહીં પડતા.
આનો વાંધો
ના આઈ નહીં.
નહીં આવી.
ના રે ના
આ જોજે લે, એ બાજુના બાઈક આવે એ નહીં.
ના ના આઈ નહીં. ના એક આવે સૌ જોઈએ.
આગળ આવે એ ભાઈ જોઈ લેજો. આનો વાંધો
હા એ જ છે પેલો હપ્તો નતો ભરે ને એ
કયો ક્યાં શું વાત કરે?
એ દિવસ આપણે નતો ફોન માર્યો એ પાલટી તને હપ્તા બાઉન્સ ગયા છે ના ચોથો આવે છે.
ઓવે
હપ્તો ભરતો નહીં, ઘેર જાવ તો ઘેર હોય હોતો નહીં, બાઈક નહીં હોતું, ખબર નહીં શું કરે શું નહીં.
બાઈકે નહીં હોતું કે તો વાંધો નહીં, આ તો આવી ગયો હાથમાં. હેડો, આ બાઈક મુકાઈ દેવાનું.
તો ખેંચી લઈએ આપણે.
ઓલે હેડો.
ચલો ઘેર બે
અને આ ત્યાં છોડવાનો નહીં, આ તો મુકાઈ દેવાનો.
આપણે ખેંચી લેવાનું બાઈક.
પેટ્રોલ પંપ તો બંધ છે. લે તા જવા દે નહીં.
પેટ્રોલ પંપ તો બંધ છે યાર. તો આ પેટ્રોલ પંપ થી આશા ઉપર આપણે આયેલા યાર.
પેટ્રોલ વાળા છે ને લે જા યાર ભારત થી પુરાઈ લઈ ગયો.
તમે અરે એવું કર, ચાલ ભાલેથી પુરા લે ચાલો.
યાર
એ જ ને. આ તો જેલા પેલું આ ચડાઈ દે બુડા જો.
હે આ બાજુ આય.
ઓય આ બાજુ આવો, આ બાજુ ભાઈ.
હા
શું થયું બોલો, શું થયું?
હપ્તા ભરો ને ચાવી લઈ જાઓ, કશું થયું નહીં બીજું.
ચાવી શું લે ગાડી?
હપ્તા નહીં ભરતા એટલે
ચાવી પેલા ગાલ દો, હપ્તા ભરી દઈશું અમે સાહેબ.
સારા ભરશો કાલે.
એ જ્યાં ભાઈ તમે ચાવી ગાલ દો ઈમાનદારી,
તમે અત્યાર અભી હાલમાં એક મિનિટમાં હપ્તો આલો અને ચાવીની બાઇક બે લઈ જવાનો, કારણ બાઇક અમે લઈને નહીં જશું. છેલ્લા ત્રણ મહિના તમે હપ્તા ભર્યા નહીં અને આ ચોથો આવ્યો તો પછી એમાં શું કરીએ? લઈ જ જઈએ ને બાઇક.
હપ્તા ભરાઈ જશે, પૈસા આવા દો ખાલી.
સારા ભરી છે પૈસા તો તમારે આખી જિંદગી નહીં આવે તો.
હપ્તા ભરાશે, તમારે ચાવી ગાલ દો. પેલા ચાવી કયા પૂછ્યા વગર કાઢીશું લે મને
એટલે ભાઈ કાઢી જ લે ને, તમે હપ્તો ના ભરો તો
પેલા ચાવી ગાલ દો, પછી લોબુ થઈ જશે.
એમ ખરું લાભ થાય ભાઈ. એવું કઈ લઈ ગયેલા તમે ભાઈ એક લોબુ કરશે, તમે હપ્તા નહીં ભરીએ ફલાણું ઢેકણું, હપ્તો ભરો ને ચાવી લઈ જાઓ.
હા તો કહો લોબુ થઈ જશે હપ્તા. ના તમે ચાવી ગાલ દો.
ભાઈ એવું ના ચાલે યાર, તમે ત્રણ મહિના હપ્તો નહીં ભરતા કશું નહીં, ગોળ ગોળ ફેરે ફેરે કરે એવું ના ચાલે ને યાર. ભાઈ ત્યાં ચોથો તમારો હપ્તો ચોથો ચડી ગયો યાર.
પણ સાહેબ શું કરવાનું?
તો ફોન મારે તો તમે ફોને નહીં ઉઠાવતા કશું નહીં, બધા અલગ અલગ નંબરથી ઉઠાવીએ.
ફોન જ નહીં નહીં ફોન જ ભાજી ગયો ચોથી લાવવાનો.
હપ્તો ભરવાની વ્યવસ્થા ના હોય ને
ત્યાં રિંગ તો જાય છે યાર.
ના ના
તો કોકના ઘેર ચોરી કરીને લાવો પૈસા, પણ અમારે પૈસા લો.
તમારા ઘેર આવીએ, તમારા ઘેર સાહેબ આવીએ ચોરી કરવા?
અમાર ઘેર ચમ ના આવે? અમાર ઘેર ચમ ના ચોરી કરવા આવે?
ત્યાં પછી પાર્કર ઘેર જવાય?
તો જવાય તો પાર્કર ઘેરે જવા પૈસા ના હોય તો કોઈ.
આમાં એવું કરી કરતા સાહેબ ચોરી. ઈમાનદારી વાળા માણસ,
હા
આ તો
હપ્તો તમારો ભરાઈ જશે
પણ હપ્તો તો ભરો તા ઈમાનદારી તા ઈમાનદારી એટલી બધી તમે કહો તો અત્યારે હપ્તો ના ભરે યાર, તો ત્રણ હપ્તા કેમ બાઉન્સ આગળ ત્રણ ના ચોથો ચડી ગયો.
ઈમાનદારીથી હપ્તો ભરતો ના વડીલ.
હવે તમે ફોનમાં તમે કેટલો બધો ટાઈમ આપે,
સાહેબ. આ શું કરીએ હવે, પૈસા નહીં આવશે તો ફોન તો મારો હે જ નહીં, ભાજી ગયો સર.
પેલા છેલ્લી વાત, તમે ફોન ઉપાડો છો તો ગયો ચાલો બાજુ
એ પાણી
હા, તો ચમડા ઉપાડે પડે
એ તમારા છોકરાને કાઢ ગાલ્યું હોય.
એવું હે? પણ તમે ઉપાડો ફોન, એવું નહીં ચાલે વડીલ. તમે હપ્તો ભરો પછી તમે ગમે તે કરો બરોબર. આ તો તો જ બાઇક મળશે ને, તો તમે આ હેરે બાઇક જતા રહ્યા.
ત્યારે તમારે ચાય ગાલ દો, હું હપ્તો લઈને આવું છું.
કેટલી વાર લાગશે?
અડધો કલાક લાગશે.
એટલો બધો ટાઈમ યાર ના બે મારા ના બે.
અડધો કલાક લાગશે.
તમને ટાઈમ હવે કેટલો બધો ટાઈમ આપે, બે બે ત્રણ ત્રણ મહિના લગી અમને તમે ટાઈમ આપીએ તો
અમે
તો ઉભા રહો તા, બીજું શું કહો, અડધો કલાક ઉભા રહો, મારા ભાઈને બોલાવી લો, પછી હપ્તાનું આપણે ક્લિયર કરી દઈએ.
ફોન કરીને અમે તમને કહ્યું હતું
બે હો તારે, બીજું શું ટાઈમ નહીં ભરાય, એક જ ભરાય છે, અત્યારે જ કરી દો.
ત્યાં ત્યાં હપ્તા ભરવા પડશે બરોબર.
એ ના એવું નહીં ચાલે.
અને બીજા હપ્તા પૈસા કરવાનું તા
એ પછી આવતા મહિના થશે બધું.
બધા બધા
હા બધાય બધાય
આ તો કશો તો ને તમે સેટિંગ કરો જેવું હોય જોઈએ.
જે કરો એ કરો, બાઇક તો નહીં તો ભાઈ યાર બાઇક અમારે લઈ જાઓ,
તમે ફોન માર લો પછી વાત કરીએ.
મારી લો બાઇક એટલે તમારે જે રીતના તમારે સેટિંગ કરવું કરી દો. તો બાઇક તો તમારે આજ નહીં મળે, જો તમારે હપ્તો નહીં મળે બાઇક તમારે આ લઈ જાઓ.
પણ મારા ભાઈને બોલે ને તમે વાત કરી લો ભાઈ, પતી જાય આપડે વાત.
પણ તમે ભાઈ પૈસા આલશે? અમે ખાલી વાત કઈ શું કરવાના?
પૈસા મળી જશે તમને અત્યાર ને અત્યાર.
હા તો વાંધો નહીં ભાઈ, હપ્તો મંગાવી લો તો અમે બેસીએ, પણ બેસીએ ભાઈ તો કે હપ્તો નહીં એવું ના ચાલે પછી.
હા તો હતો ને એમાં ભાઈ તમે ભાઈ બોલાવો તો છે બોલાવો ભાઈ.
હપ્તો મળી જશે. બાઈક ની ચાવી ગાલ દેજો પણ પેલા
ભાઈ આ તો હું ગાળ લઈશ, મારે શું કર્યું બાઈક ચાવી?
હા તો હપ્તો લાવ, હપ્તો લાવી અમારે શું કરું બાઇક, અમારે અમારે બાઇક નહીં લઈને ફરતા.
ગાલ દો તા
મારે થોડી હાથમાં નહીં ચાવી.
ગાલ ગાલ દઉં ફોનમાં એમ બોલાવી લો.
તમે બોલાવી લો ને પેલા.
પેલા બોલાવો તમે, પછી ચાવી પ્યાસે નકર નહીં પ્યાસે.
હા, તમારે એકદમ મારો ફોન.
હા, મારા મારા વાત કર લો.
આ તો મારો બોલો, તમે પહેલા હપ્તે જ બાઉન્સ કરવાનું ચાલુ કરી દીધું. એક હપ્તો તો ભરતા નહીં અને ભાઈ એમટી લઈ લીધું. લો અમને
સાહેબ, હપ્તા તમને મળી જશે, તમારે ચાવી ગાલ દો. ફોન ઉપાડતો નહીં મારા ભાઈ અત્યારે.
કેટલી વાર લાગશે ફોન પર?
અડધા કલાકમાં ઘેરથી બોલાવીને આવી ગયો.
તમારે ઘેર નહીં જવા દેવા ભાઈ, આમાં તમે હંગાત આવી.
પણ તમે હેડો હંગાત,
બાઈક તમે તમારી રીતના કંઈક કોન્ટેક્ટ કરીને બોલાવી લો.
તમે બોલાવી દઈએ. હા
તમારો ભાઈ ફોન ના પડે તો લગીને મારા આગળ ઉભું રહેવાનું ભાઈ.
સાહેબ, વાર લાગશે. જો પૈસા મળી જશે તમને અત્યારના અત્યાર.
તું ભાઈ ગમે તો સેટિંગ કર, પણ પૈસા સેટિંગ કર બરાબર આજના આજ.
કશો વાંધો નહીં, તમારા પૈસા મળી જશે.
જો ભાઈ જીગર ના હોય ને તો આ એમટી શોખ ના ખરાય, સિટી અંદર જ લેવાય ભાઈ, બરાબર?
એટલે તમે કેવા શું માગો છો?
શું કહેવા માંગે? શોખ ના ભરાય, હપ્તા ભરવાની તાકાત ના હોય તો તને જ ભરાતા
એટલે અમારી હપ્તા નહીં ભરાતા એમ? હજુ આ બંકા તમે ઓળખતા નહીં.
કે બંકા
રાતો રાત ઉઠી જશો તમે, ઘરમાં એ ખબર નહીં પડે, યાદ રાખજો.
ચૌડી છે રાતો રાત. અહીંયા બી અહીંનો ઉભો ઉભો ઉઠાઈ લે હું.
એટલે આ બંકા શું તમે સમજતા કેમ નહીં? હે,
શું મતલબ ભાઈ દાદાગીરી ના કઈ સાહેબ, બરોબર? તું પૈસા સેટિંગ કર અને ચાવી લઈ જા.
એટલે દાદાગીરી નહીં કરતો, તમે ચાવી ઘાલ દેજો. હું મારા ભાઈને ફોન મારીને બોલાવી લઉં. બીજી વાર ફોન મારો, તમે દેખતા જોઈ લો ખાલી, જોઈ લો.
આ માર કોને
ફોન તો ઉઠાવતો નહીં, શું ફોન મારો યાર?
એ તો બધું ઠાણ જોઈ લો તમે.
એ તાર જેવો જ ને ભાઈ તાર ભાઈ
એટલે એ તો બધું એવું કશું ના હોય, બધા કામ ના હોય, તમારે એકલા કામ હોય, તમારે કામ હોય.
એમ કે મેં જિંદગી જવાની એમ
હલો, કઈ શું? એ બાઇક પકડ્યું હોય આપણું, ઓલા હપ્તા ચાર હપ્તા થઈ ગયા હતા, તું આવીને થોડીક વાત કરી લે. હવે પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાવા આવેલો ને તે.
પૈસા લઈને આવજો ભાઈ, ખા ખાઈને આવતા.
હા હા, વહેલો આવજે બા. હા ભાઈ, માથાકૂટ થઈ ગઈ છે તો એ બસ વાપરી લીધું ને, આવે છે.
એટલે એ તો આવે તો એમ તો બીજું કોઈ કઈ જાય, પૈસા લઈને આવે એમ તો.
અરે આવશે આવશે.
પૈસા લઈને જ આવશે.
એમનું કોણ નહીં, પૈસા લઈને આવ્યો કીધું.
હા
આવી જવાના એટલે કહું.
તમે શાંતિથી વાત કરો, ગરમ.
ના આવતા ભાઈ, તમે ભાઈ પોતે રહી ગયા અમારે અહીંયા ઉભા ઉભા.
હા, મારે ફરવા જવાનું હતું, તમે ચાવી કાઢી લીધી સાહેબ.
પણ અહીંયા હપ્તા રેગ્યુલર ભરો ને, જોવા જવું હોય તો અમે કઈ ના પાડે.
એટલે હપ્તા તમારા મળી જશે, ટેન્શન લેશો નહીં. એને આવજો, ખાલી વાત કરી આપણે.
અમારે ભાઈ ફરવા જવાનું હોય તો સાહેબ અમારું લોહી પી જાવ અહીંયા આગળ, તમે લોહી પી જાવ, અમારે શું કરવું?
હા યાર, કેટલી વાર લાગી તમે યાર?
દવા પી જવાની.
એમ દવા પી જવાય?
અમારે થોડી પીવાની, તમે બાઈક તમારે પીવાની હોય, અમારે થોડી.
તમે પી જાવ ને પારા આવે અમારે શાંતિ અહીંયા આગળ
હપ્તો તો નહીં, હવે એકાદ હપ્તાનું થાય તો જ સેટિંગ થાય. જોઈએ ને, આવા દો.
દવા પી જાવ. લો
પછી વાંધો નહીં,
એક કામ કરો, તમે ઘેર પી જાવ, જાઓ ગુલાબમાં મારવાની દવા.
ના ના, ઉપર ભાઈ, ભાઈ સાહેબ ઉપર આવીને ભાઈ આવજો.
આવી જાઓ, વાત કરી લો.
હા ભાઈ પૈસા લઈને આવ્યા ભાઈ, પૈસા લઈને આવ્યા ને કે ખાલી ખાલી એમ
શું થયું લે?
અરે આ હપ્તા ચાર હપ્તા ચડી ગયા.
એ આવો ને યાર.
હા, અરે પૈસા બાઈક આપણું લઈ જવાની વાત કરે છે.
હપ્તા ભાઈ તમારે ભરવા પડશે. ચાર હપ્તા હતા, ચાર હજાર તમારે હપ્તા ભરવા પડશે, નહીં તો બાઈક આજ લઈ જઈશું.
બોલો, કેટલા બાકી છે?
ચાર હપ્તા.
તમારે ચાર હજાર આ તો ભરવા પડશે, નહીં રાખ આવે.
તા હા, એક હપ્તાનું કરી લે, સેટિંગ થાય તો.
બાઈક આજે અમે લઈ જઈશું, એક હપ્તો નહીં રાખ આવે.
એક હપ્તો નહીં ચાલે ભાઈ.
હું એ જ કહું કે એક હપ્તો કરીએ છીએ.
એ કઈ હપ્તાનું કરી લે હેડો ને, બીજા પછી ભરી દઈશું.
ના યાર, આખા ચાર હપ્તા છે.
એક રાખાય તો હું બીજો એક હું કરી આલું.
એવું હોય તો પછી ઓફિસ આવીને તમે બાઈક આમ લઈ જઈએ.
હળો
કાલે ઓફિસ આવીને તમે ભરી જજો ચાર હપ્તા, બરોબર?
રાખો, એક હપ્તો ભલે કાઢો.
સાહેબ, બીજું સેટિંગ થતું હું એક હપ્તો હું કરી આલું. ચલો
એક હપ્તો તમે કરી, એક હપ્તો આ ભાઈ કરી, બરાબર?
ના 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 ના, એક જ હપ્તો થશે.
હા, બે કરી આપું છે.
એ ભાઈ ચાલતો છે.
એવું ના ચાલે ભાઈ. ભાઈ હાલે તો ભાઈ તમને શું વાંધો?
ના ભાઈ, બે કરવા દે, તને શું વાંધો છે?
ના ના, એ તો અમને તો આ તો
હેડો હેડો, એક એક ભર દો તારા.
એટલે ભાઈ મને હેવા ને બાઈક હપ્તા હપ્તા ભાઈ હપ્તો ભરો તાર
તું ભાઈ બાઈક લાય ચાવી. અરે ઉતર છે બાઈક.
તું ચાવી લાય ભાઈ.
હપ્તો મળી જશે તને.
એક તો ભાઈ હપ્તો બરાબર.
એક હપ્તો કરી લે, પછી બીજા ફરી રાખો.
એક હપ્તો કરી છે અમે.
ફરી ના ભરે તો ફરી લેજો તો ક્યારે.
હા બસ એવું કરીએ.
આ પાર્ટી હપ્તો કોણ તું શું ના પાડો?
ભાઈ લે, તું તો લાઈન આવ્યો એને
તમારે જોવાનું હોય, અમારે શું જોવાનું?
એ બધું તમારો પ્રશ્ન રહ્યો. એ પાર્ટી આપવા એગ્રી હે તો તમે શું ના પાડો?
તો અમે કહીએ ને એક હપ્તો આલીએ ને તમને.
એક ભાઈ તમે ફરી ના ભરે તો તમે ક્યાંથી દેજો પછી.
હા ભાઈ, ખેંચી દીધો તમે આપા આવી શાંતિ.
હા,
ભાઈ તમે એવું નહીં, તમે કેટલા દિવસમાં તો હપ્તા બીજા કેટલા દિવસમાં તમે આવીને ભરી જશો તમારે?
આ પછી તો આવું કરું તો ભાઈ
બીજા તો બે ત્રણ દાડા લાગશે.
ટાઈમ આલો. હલો, મને આગળ વાત કરતા પાવે ભાઈ કે એક હપ્તો આલ્યો છે અને બીજા હપ્તા થોડાક દિવસ પછી આપશે એમ.
હા, તો ત્રણ દાડાનો કઈ
તમે તારીખ કહેજો, તારીખ તારીખ વાર કહેજો, કયા વાર આપશે?
તારીખ તો કશી નક્કી ના કે પૈસા આવે એનું કામ થાય.
ચાર પાંચ દાડા પછી કમ્પ્લીટ પગાર થાય એટલે મળી જશે.
અઠવાડિયું, દસ દાડા, પાંચ દાડા, કેટલા દાડા?
પગાર થાય.
અઠવાડિયે જેવું લાગશે પગારમાં. દસ તારીખે પગાર પડે.
સો ટકા મળી જશે ભાઈ.
હા હા, સો ટકા.
દસ તારીખ નહીં, અમે તમે છેલ્લો ફોન ક્યારે કરીશું ખબર? પંદર તારીખે અમને ફોન કરીશું. દસ તારીખ તમારી તારીખ છે નહીં, પંદર તારીખે તમારે ફરી હપ્તા પર બધા જેટલા બાકી છે બધા ભરવા પડશે.
કશો વાંધો નહીં.
અત્યારે એક હપ્તો અમે લઈ લઈશું, પણ જો છેલ્લે ફરી તમે પંદર તારીખે નહીં ભરો તો ફરી અમારે બાઈક લઈ જવું પડશે, બરોબર?
હા, કશો વાંધો નહીં, તારા અહીં લઈ જજો. અત્યારે એક હપ્તો આલીએ. હા,
કશો વાંધો નહીં.
હા, તો એક હપ્તો નાખી દો ભાઈ, એક હપ્તો હમણાં આવજો, બરોબર?
તારીખ ભરી જશે.
હપ્તો ગૂગલ પે કરેલો હોલા.
રોક. હા, તો કરી દો હારો.
સ્કેનર લાવ, સ્કેનર સ્કેનર લાવ, સ્કેનર.
નંબર લઈ લે, નંબર લઈ લે સાહેબ, નંબર લઈ લે.
કેટલા નાખવાના?
સોળ હજાર ચારસો ઓગણત્રીસ અને પાંચસો રૂપિયા પેલાની.
લો
છ હજાર ને
ચારસો ચારસો ઓગણત્રીસ અને પાંચસો પેનલ્ટી થઈ ગયા.
જોઈ લેજો, આવી જાય.
આઈ ગયા, ગયા ભાઈ.
લે, કશો વાંધો નહીં, તમારા
પાંચ દાડા ફરી ભૂલ ના થાય, બરાબર? પગાર થાય ફરી.
પંદર છેલ્લી તમે પંદર તારીખે આવી, પંદર તારીખ પહેલા તમે આવીને ભરી જજો.
પૈસા મળી જશે તમને.
પણ પંદર તારીખે નહીં ભરો તો પછી અમારે બાઈક પછી અમારે લઈ જવું પડશે. જો પછી અમે કોઈનું નહીં હો ભરીએ.
હા હા, એ તો હું ભરી દે વહેલો સરતો.
અને કોઈક સાહેબ આવે તો ત્યાંથી આપણે વાત કરવાની, આવું ગરમ થઈને વાત નહીં કરવાની, ગમે તે હોય.
તમે જોવો તો ખરા, તમે કેટલી દાદાગીરી કરો. હવે તો કોઈ ના હોય.
ભાઈ હપ્તો પણ ના ભરો તો
સારું હેડો, ફરી મળીએ તો ફરી ભરી દેજો, બરોબર? રેગ્યુલર આપો તમે જો
હા, લેડો મળી લેડો, આપવા જ મિલા.
ફરી ભરજો હપ્તો.
ચલો ભાઈ, ભલે, ચલો સાહેબ,
ચાલો.
હા હેલો.
ફરી ચાવી મગજમારી ખાલી ખોટી આપણે ના કરવી.
તમારો આભાર, thank you. ચલો
હા, હપ્તા ભરી દેજે કમ્પ્લીટ ટાઈમે.
જય માતાજી મિત્રો, અમારી બધાની વિડીયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ના.